અમદાવાદ ગ્રામ્ય LCBએ ગૌવંશની ચોરી કરતી ગેંગના પાંચ આરોપીઓને પકડી પાડ્યા. સાણંદ વાઘેલા બોર્ડિંગ કોમ્પ્લેક્સ પાસેથી ગાયોની તસ્કરી કરી હતી. Story report by Makwana Mahendra.
હાલમાં એક સાણંદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાઘેલા બોર્ડિંગને પાસેથી એક વાછરડાની ચોરી કરીને i20 વ્હીકલમાં લઈ જતા એક બનાવ બન્યો હતો ઓર આ બનાવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમે જુદી જુદી ટીમો બનાવી હતી. SOG, LCB અને સાણંદ પોલીસ સ્ટેશન ને આ સૂચના કરવામાં આવી હતી કે એનો તરત જ જો એનો ડિટેક્શન કરવામાં આવે ઓર એના આધારે પછી LCBની ટીમ જે છે એ ટોટલ 5 માણસોને ની ધરપકડ કરી છે ઓર એ 5 માણસો જે છે જુહાપુરાના, પાંચો માણસો જુહાપુરાના છે. ઓર એમાં જે વ્હીકલ યુઝ કર્યો હતો એ વ્હીકલમાં નંબર પ્લેટ જે છે આ રિટ્ઝ ગાડીની હતી, પણ વ્હીકલ જે હતો i20 હતો ઓર એમાં ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સને માધ્યમથી એમાં ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. એ પાંચો આરોપી જે પકડવામાં આવ્યા હતા એ પાંચો આરોપીઓનો બહુ જૂનો એનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં જે સોહેલ છે, સોહેલને વિરુદ્ધ ટોટલ 7 ઓફેન્સીસ છે. એ 7 ઓફેન્સીસ મેં ધાડ, લૂંટ, ચોરી, પછી એ જે સમીર ઉર્ફે બાવા એ જે જુહાપુરાનો રહેવાસી છે એને વિરુદ્ધ પણ જે ધાડ, લૂંટ, કિડનેપિંગ, પશુ ચોરી એ તમામ પ્રકારના ગુના એને વિરુદ્ધ છે. ઓર શહેબાજ સનો માજિદ ખાન, મુનીર ખાન પઠાણ આ પણ જુહાપુરાનો છે, એને વિરુદ્ધ 3 ઓફેન્સીસ છે. એને સલીમ ખાન ઉર્ફે તડકી એને વિરુદ્ધ ટોટલ 4 ઓફેન્સીસ છે. આજે બનાવ જે છે આ બનાવ આવા પ્રકારના બનાવને અમે અમદાવાદ રૂરલ પોલીસ અને ગુજરાત પોલીસ બહુ ગંભીરતાથી લઈએ છીએ. આ થોડા દિવસો પહેલી પણ જો એક ગેંગ પકડી હતી, એ ગેંગમાં ટોટલ 11 ગુના ડિટેક્ટ થયા હતા. એ પણ પશુ ચોરીની ગેંગ હતી ઓર એ 11 ગુનામાં 4 ખેડાના હતા અને 7 અમદાવાદ રૂરલના હતા. આવા પ્રકારના કોઈ પણ કૃત્ય કરવાવાળા માણસોને અમે આ કડક સૂચના આપીએ કે જો અમે એમને છોડીશ નહીં ઓર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. ઓર આપને માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા પ્રકારની કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ તમારે સામે આવતી હોય તો સૌથી પહેલાં નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની. એને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવાથી જે આ અહીંયાની શાંતિ ભંગ થાય છે, તો એવો કૃત્ય કરવા પહેલી આ વિચારવું જોઈએ કે જો પહેલી નિયરેસ્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની ઓર પછી પોલીસ એમાં કડકથી કડક પગલાં લેશે એવું હું ખાતરી આપું છું આપને. ઓર કોઈ પણ આપને માધ્યમથી આ પણ કહેવા માંગુ છું કે કોઈ પણ પ્રકારના જે અફવા ફેલાવવાવાળા યા કોઈ પણ પ્રકારના એવા વિડીયો વાયરલ કરવાવાળા જેને કારણે સમાજમાં શાંતિ ભંગ થતી હોય તો એવા માણસો વિરુદ્ધ અમે કડકથી કડક પગલાં લઈશું.
સાહેબ, જે છે એ શરીર સંબંધી ગુના કરતી હતી અત્યાર સુધી.
પકડાયા છે.
આ પશુ ચોરીમાં કેમ, શા માટે આવ્યા?
અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં જે વસ્તુ સામે આવી છે એ એવા પ્રકારના કોઈ પણ પ્રકારના ગુના કરી શકાય છે જેમાં એને ફાઇનાન્શિયલી એને ફાયદો થતો હોય છે. તો આ પશુ ચોરીથી અત્યાર એમનો જે મીટ છે, આ મીટની રેટ્સ બહુ વધારે છે, તો એને કારણે જે આ પશુ ચોરીના કારણે જો એને જે ફાઇનાન્શિયલી ફાયદો થતો હોય તો એને કારણે આ ગુનામાં પહેલી પણ જો એને વિરુદ્ધ જે પશુ ચોરીના ગુના ગેંગને વિરુદ્ધ દાખલ.
વેચતા હતા ક્યાં આ લોકો?
સામે આવ્યા.